કરું નમન કરું દિન રાત, આજ મંગલ ઉગિયો ઓ મારે રેન ભઈ પ્રભા. વચન વચન યાર વચન પાર, વચન કી ડગડેરિયા, વચન સે જો પાર કરાવે વો સદગુરુ હમેરિયા. તો સંતો એક નાનકડી સુંદર વાત કરી, અધિકાર બિન વસ્તુ મિલે તદપી અર્થ ના સરે. જ્યાર સુધી એનો અધિકાર ન મેળવેલો હોય ત્યાર સુધી ગમે તેવી મોઘામાં મોઘી વસ્તુ એક બાળકને આપી દેવામાં આવે ને તો એ હીરો શું કરે? રમતું હોય ત્યાર તો રમે, ન કહે ફેંકી દે. એમ માનવ જન્મરૂપી અમૂલ્ય હીરો જે આપણને મળ્યો એ જ્યાર સુધી આપણામાં સમજણ નથી ને ત્યાર સુધી આપણે ઘણું ખરું ગુમાવી દીધું. સાયા તિહારે નામરી મને મોડી પડી પીછાણ, બાળપણને જોબન વખત મારા એતા ગયા જાણ. હે પરમાત્મા, મને તારા નોમની ખબર મોડી પડી અને એટલા એટલા ઘડી તો મારું આખું બાળપણ આખી બાકી મોટિયારી જાતી રહી, પણ હજી મોડું થયું. કારણ હજી બાજી છે હાથમાં, માટ ચેત ચેત નર. પેલા જુગાર રમતા હોય ને એ પત્તો જ્યાર સુધી નોખી ન દે ને કે આપણે ભાઈ જ્યાં તારજો એ હાર્યો ગણાય. હજી પત્તો તારા હાથમાં છે ભલા આદમી, તો તારા પાસે પત્તો વીક આવ્યો છે, નબળો પત્તો આવ્યો છે, પણ એ હોમેલાને ખબર નથી. તાર જ્યાર સુધી તું આ પત્તો હાથમાંથી નોખી નથી દેતો તારજો તું હાર્યો ગણાય નહીં. હજી આપણે મોડું થયું. તો હું વાત કરતો હતો અધિકારની. એક દીકરી હોય, હું ઘણી વખત કહું છું આ વાત, અને એ પોચ હાથ વરની દીકરી ઢીંગલી રમતી હોય, આપણને ખબર છે આપણી દીકરીઓ રમીશ. એની એ દીકરી અઢાર વર્ષે જ્યારે એના ઘેર જાય ને એટલે એના ઢેગલીનો ગવાળો એના હાથે હોય, અને હોય કદાચ સમજો કે ઓઠો ઓઠો લઈ જઈ, અને બીજા દાડા આરી એ આવી રીતના ખાટલો એક બાજુ ઓઠો કરીને ઘર ઘર રમવા માંડે તો પેલા રાખે ખરા?
અધિકાર વગર કોઈ વસ્તુ મળતી નથી. એટલે હું સંતને વાત કરી. સદગુરુ વચનના થાઓ અધિકારી પાનબાઈ, મેલીને અંતર માંથી માન માન રે મેલીને તમે આવો રે મેદાન માને, માન રે મેલીને તમે આવો રે મેદાન માને, સમજો સતગુરુ વાળી શાન. સદગુરુ વચનના થાઓ અધિકારી પાનબાઈ, મેલીને અંતર માંથી માન. અંતર ભાગ્યા વિના ઉભરો ન આવે પાનબાઈ, નવ થાય સાચે સાચી વાત. અંતર ભાગ્યા વિના ઉભરો ન આવે પાનબાઈ, નવ થાય સાચે સાચી વાત. આટી છૂટે જ્યારે હજી જી અલગ અંતર તણીને આટી છૂટે જ્યારે, અંતર તણીને પછી હરી દેખાય આપો આપ. સદગુરુ વચનના આવો અધિકારી પાનબાઈ, મેલીને અંતર માંથી માન. હજી ધડ રે ઉપર જેના હર શીશ ના મળે પાનબાઈ. તો મરી જેલા હોય એનું કામ છે ભલા આદમી. ધડ રે ઉપર જેના શીશ ન મળે પાનબાઈ, ખેલ છે અખાંડા કેરી આર. તમે તમારું હજી હજી અલગ અલગ તમે તમારું શીશ રે ઉતારો, તમને રમાડું બાવન બાર. સદગુરુ વચનો ના આવો અધિકારી પાનબાઈ, મેલીને અંતર માંથી માન, મેલીને તન માથી માન. હું ને મારું ઈ તો મનના છે કારણ પાનબાઈ. હાવ નકરે નકરી, હાવ સીધે સીધી ઉપદેશની વાતો કરી સંતોએ. બોલો, કોને પડે તો હું ને મારું ઈ તો મનના છે કારણ પાનબાઈ. એ મન જારે મટી જાય, ગંગા સતી હરી બોલિયા રે પાનબાઈ, પછી હતું જ એમ દર્શાય. સતગુરુ વચનોના ભાવ અધિકારી પાનબાઈ, મેલીને અંતર માથી માન. જો સુખ પાવે રામ ભજન મેં, वो सुख नाही अमीरी में. मन लागो मेरो यार फकीरी में, मन लागो मेरो यार फकीरी में. हाथ में सोटा बगल में सोटा, हाथ में लोटा बगल में सोटा, चारों दिशा जगीरी में, चारों दिशा, चारों दिशा जगीरी में. मन लागो मेरो यार મન લાગો મેરો યાર ફકીરી મેં, મન લાગો મેરો હો, મન લાગો મેરો યાર. સદગુરુ મહારાજની, હરિગુરુ સંતની. વાત સંતને એક બે બે ચાર વાતો કરતો જઉં, વાતને વિરામ આલું. પેલા કે આપણે આટલા બધા બેઠા છીએ, સમજો કે એક જ પરિવારના છીએ બધા, ભાઈઓ ને ભાઈઓ ને બધા. અને એમાંથી કોઈ પણ એક બાઈ ઊભી થઈ અને એને બૂમ મારી, હોભળો છો બાઈ, આટલા સુધી આઘું ઓઢેલું છે, એક જ પરિવાર છે આખો, કાકા બાના ને બીજા ને બધા, હગાવાલા ને બધા. અને એ બાઈને આટલા સુધી આઘું ઓઢેલું છે ને એમ કીધું કે હોભળો. હવે બેરા તો છો ને, જે પચીસ પચાસ માણસો બધાય હોભળ્યું તો છે જ, પણ હોભળશે કોણ? જો એનું જો એનું કનેક્શન આલેલું છે ને એ હોભળશે. મતલબ કે એનો જો એના ઘરવાળો જ હોભળશે, એટલે કોઈ બીજા બેરા છે ના. સંતોની વાણી એવી જ છે કે જો કનેક્શન ફિટ થયેલું છે ને એને સમજાવે કે ઉપર થઈને જાય છે બધું. આ નકરી ઉપદેશની વાતો કરી છે ભીખાભાઈ, સહેજે બહારની વાત છે, કોઈ બહારની વાત આમાં નથી. પણ આ વાત જ્યાર સુધી સમજી નહીં લીધી હોય, જ્યાર સુધી મર્યા નહીં હોય ને, આપ મુવા વિના સ્વર્ગની પ્રાપ્તિ થતી. એટલે તમારે તમારા સ્વનું જાણી લેવો, પોતાના સ્વરૂપને જાણવું, હું કોણ ને હરિ કોણ. આ કોકના જાણ્યાથી આપણે જાણી લેવરા હે. આપણે હાજા થવું છે તો દવાઈ આપણે જ ગળવી પડશે, અને રિપોર્ટ કરાવવો હોય તો આપણો જ કરવો પડે, કોકનું લોહી હાલે ચાલે. સદગુરુ ભગવાનની.